આજના દાતા શ્રી સૌ આપણા ડાયાભાઈ ભીખાભાઈ પરમાર, દાન આપનાર શ્રી હસ્તે અમૃતભાઈ ડાયાભાઈ પરમાર ને હસ્તે ભરતભાઈ ડાયાભાઈ પરમાર તરફથી રાખેલ છે આજનું ભોજન. તારીખ 27/10/2025 સોમવાર સવારે આંખની નાઇસ ક્લબ હોસ્પિટલમાં રાખેલ છે આજનું ભોજન. તો સૌ આપણા ડાયાભાઈ ભીખાભાઈ પરમાર, એમની દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે એ જ પ્રાર્થના. ને હસ્તે અમૃતભાઈ ડાયાભાઈ પરમાર ને હસ્તે ભરતભાઈ ડાયાભાઈ પરમારને ભગવાન ખૂબ આગળ વધારે ને એમને સુખ અને શાંતિ આપે એ જ પ્રાર્થના. સીતારામ.
મને શરમ લાગે તું દેખો ને મારું.
એના ફોટા પાડે.
તારે કોક લાખી કહી દે મારી.
ના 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 ના, એવું ના હોય, એમાં કાંઈ લાખી ના હોય.
કેવા વાંચ્યું કરે ખબર છે તારે.
એક લેજો, વાટકી એક લો, વાટકી એક જ લો. સીતારામ.
સીતારામ બોલતા રહે.
હા.
તમે પાછા આવી ગયા બે જણા?
સીતારામ.
નહીં હોતા હમણાં ઓછું છે એમાં નહીં માવો.
હા, મામા બહુ હે.
અમારે પાસે અહીંયા ઉપર જવાનું ના હોય ને એના કારણે.
ડિલિવરીના બહુ કેસો ઉપર. અબેલ એક બીજું નવું રૂમ.